નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપણું સ્વાગત છે. શ્રી ભગિની સેવા મંડળ કાલોલના માનદમંત્રી શ્રીમતી દીપ્તિબેન પરીખને વિદ્યા ગૌરી નીલકંઠ એવોર્ડ સાથે સન્માન કરવા આવ્યું. અખિલ હિંદ મહિલા પરિષદ ગુજરાત શાખાના 80મુ મધ્યસ્થ અધિવેશન 27મી એપ્રિલ 2025ના રોજ અખિલ હિંદ મહિલા પરિષદ ગુજરાત શાખાના 80મુ મધ્યસ્થ અધિવેશન યજમાન શાખા નવસારીના આંગણે ઉજવાયું, જેમાં વિદ્યાગૌરી નીલકંઠનો શ્રેષ્ઠ એવોર્ડ કેન્દ્રીય મંત્રી જળ શક્તિ મંત્રાલય તથા ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી. આર. પાટીલના વરદહસ્તે અખિલ હિંદ મહિલા પરિષદ ગુજરાત શાખાના પ્રમુખ અને કાલોલ ભગિની સેવા મંડળના માનદ મંત્રી દીપ્તિબેન ગિરીશકુમાર પરીખને એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા. તેઓએ અખિલ હિંદ મહિલા પરિષદ ગુજરાત શાખાનું, શ્રી ભગિની સેવા મંડળ કાલોલનું, કાલોલ નગરનું અને જ્ઞાતિનું ગૌરવ વધાર્યું તે બદલ સૌએ તેમને અભિનંદન પાઠવી ઉત્તરોત્તર પ્રગતિના સોપાન સર કરો તેવી શુભેચ્છાઓ પાઠવી. રિપોર્ટર તુફેલ શેખ, કાલોલ, પંચમહાલ.
প্রভু কোটি নমস্কার। সকল দেহ লুটিতে পথি, শান্ত তোমার সংসার।